કે ભાઈ કોઈ દિવસ ભાઈનું ખરાબ વિચારતો નથી, એ નાનો હોય કે મોટો હોય. બે ભાઈઓ હોય છે અને એક પિતા હોય છે. ત્રણેય જણા સુખ શાંતિ પોતાનું જીવન જીવતા હોય છે. મોટા ભાઈના લગ્ન થઈ જાય છે અને નાનો ભાઈ છે એ ધીરે ધીરે મોટો થતો હોય છે. પણ મોટા ભાઈના છે ને છોકરા હોય છે એ પણ મોટા થતા હોય છે. એટલે એમના જે પપ્પા હોય છે એ એવું વિચારે છે કે મોટા ભાઈને હવે આપણે અલગ કરી દઉં, કારણ કે એના છોકરા મોટા થઈ રહ્યા છે, નાના ભાઈની સગાઈ નથી કરી, એમના હજુ લગ્ન બાકી છે. એટલે મોટા ભાઈને અત્યારથી નોખો કરીશ તો કંઈક ભેગું કરશે અને એના બાળકોનું અને એનું કંઈક વિચારશે અને એના બાળકોના પાછળ લગ્ન કરવાના છે તો એ એની રીતે અલગથી બધું ભેગું કરે. તો બંને ભાઈઓને ભેળા કરે છે અને પિતાજી કહે છે કે તમે બંને ભાઈઓને કાલથી આપણે જુદા કરવાના છે. હવે જુદા કરવાની વાત આવી એટલે બંને ભાઈઓમાં થોડુંક મૂંઝવણ આવી કે કેમ બાપુજી આવું કરે છે. તો બંને ભાઈએ વિચાર્યું કે એડો કંઈક હશે તો કર્યું હશે, નહીંતર એમને એમ તો કંઈ કરે નહીં, કારણ કે હળી મળીને રહેતા હતા, કોઈ અનબણ નથી, કોઈ લડાઈ ઝઘડો નહોતો, કશું જ નહોતું, સુખ શાંતિથી પોતાનું જીવન ત્રણે ત્રણ જીવતા હતા. પણ બાપુજીએ જે વાત કરી ને એ વાત હતી. તો કે કઈ વાંધો નહીં. પછી બાપુજીએ એવું વિચાર્યું કે બંનેને સરખે સરખું આપવાનું છે, કોઈને વધારે નહીં કે ઓછું નહીં. એટલે બંનેના સરખા ભાગ પાડ્યા. બનવાકાળ બને છે એવું કે જે મોટો ભાઈ અને નાનો ભાઈ એમના બંનેના ખેતરોમાં અનાજ પડ્યા હોય છે. તો અનાજમાં એવું હોય છે કે જે નાના ભાઈના ભાગમાં 200 બોરી આવે છે, એના ભાઈમાં પણ 200 બોરી ભાગમાં આવે છે. તો હવે આ બંને રાતે સૂતા હોય છે, એટલે નાના ભાઈના વિચાર આવે છે કે હું એકલો છું, મારે બાપુજી છે, પણ મોટા ભાઈ રે ને એ એકલા છે, પણ એમની પત્ની છે અને એમના બાળકો ખાનારા છે, તો એમનું ખાનારું વધારે છે, એટલે અનાજની જરૂરિયાત મારા કરતાં વધારે એમને છે. એટલે નાના ભાઈએ એવો વિચાર કર્યો કે મારી 25 બોરી રહી ને એ હું મારા મોટા ભાઈનામાં મૂકી દઉં અને બધી બોરીઓ પડી છે એમાં એને ખબર પણ નહીં પડે અને રાતોરાત આ કામ હું કરી નાખું. નાના ભાઈએ 25 બોરી ઉપાડીને મોટા ભાઈના બોરીઓમાં મૂકી આવ્યો રાતોરાત. હવે એનો એ વિચાર સેમ વિચાર આવે છે મોટા ભાઈ કે ભાઈ મારો નાનો ભાઈ છે અને બાપુજી છે, ભલે બે જણ ખાનારા છે, પણ નાના ભાઈના હજુ લગ્ન બાકી છે, એને બધું કરવાનું બાકી છે અને બાપુજી એના ભેળા છે. એટલે હવે બાપુજીની અવસ્થા થઈ એ પ્રમાણે એમને ખર્ચો પણ આવતો હશે, બરાબર. એટલે હું એક કામ કરું કે 25 બોરી હું મારા નાના ભાઈને આપી દઉં. એટલે રાત્રે પેલો નાનો ભાઈ 25 બોરી મોટા ભાઈના મૂકી ગયો તો મોટો ભાઈ નાના ભાઈનામાં 25 બોરી મૂકી આવી. હવે સાહેબ, આ બંનેના વિચારો તમે જુઓ. નથી કહેતા કે જ્યાં સારા વિચાર હોય ને એ બધું સારું જ થાય. આમ ગણવા જાય તો બંને સરખું જ થયું, પણ જે વિચારો છે ને એ બહુ મહત્વના છે. ભાઈ ભાઈ પ્રત્યેનો પ્રેમ છે ને એ બહુ મહત્વનો છે. બાકી તમારું શું કહેવું છે વિડીયો વિશે ચોક્કસ કોમેન્ટની અંદર કહેજો, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરી નાખજો, અને વધુ જ આવા વિડીયો જોવા માંગતા હોય તો અત્યારે જ MB Ravalને ફોલો કરી નાખો.